પહેલા તમારું નામ?
મારું નામ બાલાભાઈ કાનાભાઈ, રહું છું ફુલસર, ફુલસર જગતનાકા મફતનગર રહ્યું એમાં રહું છું. અમારા 80 મકાન હતા. 80 મકાનમાં એને એવું કીધું હતું કે કોર્ટે એવો આદેશ કરેલો હતો, 80 80 જણાને તમે જોગવાઈ કરી અને પછી આ બધું પાડજો. તો ના, કાલે અમે ગયા તો એને એવું કીધું કે ભાઈ, રોડમાં આવતું છે એટલું કાઢશે, બીજું રહેશે, તમે કોઈ ચિંતા કરતા નહીં. આ હવારમાં આવી અને ગાડીઓ આવી હોય એટલે સીધું આવીને કાંઈ લેવા નથી દીધું અને બધું ભાંગી તોડી નાખ્યું છે બધું. એમાં કાંઈ વસ્તુ કોઈ લીધે રીકી છે નહીં, એમાં બધું ભાંગી નાખ્યું છે. કાંઈ કોઈ વસ્તુ લેવાની કાંઈ નહીં. સીધા આવીને આવે એટલે પોલીસવાળા એને અમને લઈ જાય, હાલો એ ભાઈ, વ્યાજ આવે કે આખા, હાલો, તમારું ઈ જે હોય એ હવે તમારે લઈ લેવાનું હતું. એટલે બાપા, તો તમારે અમને કહેવું હતું ત્યારે આ તમારા ઘરનું આવી રીતે હોય તમે શું કરો? તો ભાઈ, અમને શું આવું હેરાન કરો છો? અમને લઈ તો લેવાઈ દો. 2-5 દીની અઠવાડિયાની મુદત તમારે દેવી હતી કે ભાઈ, 2-5 દીમાં આ એરિયો ખાલી કરી નાખજો, તો અમે વ્યાજ આવી નાખીને બધું લઈને. પણ એ લેવા જેવા જોઈએ કે નહીં? અમને કોઈ વસ્તુ લેવા નથી દીધી અને એમનામ જ બધું પાડી દીધું છે. અને જેમાં કે મૂળ અમારા એરિયાની અંદર અમારા 30 મકાન આપ્યા છે, 80 જણા રહેવી છે, 50 જણાના મકાન નથી મળ્યા. ઈવડે બિચારા રોડમાં જ સામાન મૂકીને બેઠા. તો અમારું કહેવાનું એવું છે કે દેવા એ તો બધાને દેવા, નકર કોઈને ન દો. તમ તાર અમે ભલે એમના રખડવી, પણ એની હાય તો અમારે ન લેવી. હવે એ એમ કે એટલે અમે તમારે હારે પર અહીંયા 80 વર્ષ રહેવી છીએ અને તમે અત્યારે લઈને બેસી ગયા ને અમે એમના રહ્યા તો અમારે ઈડે માતાજી મૂકે મેલડી ભળાવે ને તિયક કરે છે, તો અમારે ક્યાં જવાનું? અમે કહીએ છીએ અમે તમારી હારે અને અમારે કાંઈ તમારું તમ તારે અમે રહી.